એક ગામ હતું. ગામમાં એક ઝાડ હતું. એના પર પક્ષીઓ રહેતા હતા. ત્યારે એક દિવસ ખૂબ વરસાદ આવવાનો હતો. ત્યારે તો બધાને ખબર જ હતી પક્ષીઓને. ત્યારે પક્ષીઓ લાકડાની શોધ કરી. ત્યારે તો એમણે લાકડા લીધા અને કાગડો તો બહુ લુચ્ચો હતો. ત્યારે તો કાગડાએ વિચાર્યું, મારે તો હવે લાકડા જ નથી, હું શું કરું એમ કહ્યું. તો પછી કાગડા ભાઈએ ચકીબેનને લાકડા મળ્યા. ત્યાં કહે, આ મારા લાકડા હતા એમ કહે કાગડો ભાઈ. તો ચકીબેન કહે, ના, આ મને જ મળ્યા છે એમ કહે. તો કાગડો કહે, ના, હું ઢગલી મૂકીને ગયેલો એમ કહે. તો ચકીબેન આપી દીધા. ત્યારે તો પછી ખૂબ વરસાદ પડ્યો અને ચક્કીએ પોતાના બચ્ચાને માળામાં બીજાના માળામાં મૂકી દીધા અને તે પોતે જ ભીગી ગઈ. ત્યારે પછી એક દિવસ પાછો વરસાદ આવવાનો હતો. ત્યારે તો હવે તો લાકડા જ નહીં એમ બધાનું ઘર તૂટી ગયેલું હતું. ત્યારે તો ચક્કીબેન એક ઝાડની નીચે એક ખાબોચિયું જોયું. એમાં બધા પક્ષીઓ કહે, ચક્કીબેન, ચક્કીબેન, તમે તમે તમારા ઘરે અમને રાખો એમ કહે. તો ચક્કી કહે, હા હા કરીને એમની મય પૂરી મય મય જવા કીધું. અને ત્યારે કાગડો કહે, ચક્કીબેન, ચક્કીબેન, મને બી રહેવા દો ને એમ કહે. તો ચક્કીબેન કહે, ના ના, તું તો સાવ લુચ્ચો છે એમ કરીને ચક્કીબેન અંદર ગયા અને બાયણું બંધ કરી દીધું.